પેલા નાથા, આજ તે કઈ પેપરમાં વાંચ્યું? આજનું પેપર તે વાંચ્યું તે? પણ શું છે પેપરમાં એવું તો કયો ને કે વાંચ્યું કે ન વાંચ્યું? તમે વાંચ્યું તો મને કહો તો ખરા પેપરમાં છે હું, તો મને ખબર પડે ને. એટલે હમણાં ઉતારણી આવે છે, તને ખબર છે? હોળી આવે છે ને, તો એમાં કાયદો એક નવો બહાર પડ્યો છે, ખબર તને? તે વાંચ્યું ન હોય તને ન ખબર હોય. 25 તારીખ લગી છે. એ ઉતારણી છે ને, આપણે હોળી આવે ને, હોળીની કઈ તારીખ છે? 25 તારીખ લગભગ છે, 24-25 તારીખનું કંઈક છે. તો ત્યાં લગીનો એક કાયદો બહાર પડ્યો છે. હા, ઉતાણીના કઈ થોડોક કાયદા હોય, તમે વાત કરો છો કે ઉતાણીના કાયદા હોય કઈ એવા કાયદા કે ઉતાણીના છે ને વળી એવા કાયદા? એ તને ન ખબર હોય નાથા, જ્યાં એ રીતની વાત છે કે જે કોઈને આપણે પૂછ્યા વગરનો રંગ માથે ઉડાડીને, કોઈને પૂછ્યા વગરનું આપણે કલર માથે ઉડાડીને, તો એ ગુનો દાખલ થાય છે. એવી રીતનો કાયદો બહાર પાડ્યો છે. એટલે હવે તો એ વાંધો પડશે. હું કોઈને પૂછ્યા વગરનું કોઈને માથે કલર નહીં નખાય, ઉતાણીને આખી પથારી ફરી જાય એવું છે બધું. આ કેવું છે બધું, આ રંગબેરંગી મજા આવે એવું હોય બધું, તેમાં રંગમાં ભંગ પાડે એવું બધા કેવા ઉતાણીમાં ઓલા પડવાનમાં મજા મજા કરતા હોય, છોકરા ધબધબાટી બોલાવતા હોય ને ઓની માથે કલરમાં ઉડાડે, ઓની માથે કલર ઉડાડે ને રેડિયા રમણ કરતા હોય, એની મોજમાં હોય. અને નહીં સાઈડમાં જો કોઈક નીકળી ગયો ને માથે કલર ઉડી ગયો અને એને પછી જો કાયદો અમલ કર્યો, કાયદો જેને હાથમાં લઈ લીધો, તો ઓલાની પથારી ફરી જાય. એ રીતની વાત છે ભાઈ આમાં. આજે સવારે જ મેં વાંચ્યું પેપરમાં, એવી રીતે કાયદો બહાર પડ્યો છે. એટલે ભાઈ ધ્યાન રાખજો કલર ઉડાડવામાં.